નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું વનરાજ ને આપ જોઈ રહ્યા છો Indian Farmer Gujarati YouTube channel. ખાસ તો વાત કરીએ કે ઉત્તર ગુજરાત હોય કે પૂર્વ ગુજરાત હોય, જે ખેડૂત કંઈક નવીનતમ ખેતી કરે છે અને એમાં કંઈક નવીનતમ ટેકનોલોજી આધારિત ખેતી કરે છે. ખાસ તો ઉત્તર ગુજરાત એટલે જે રેગ્યુલર આપણે ખેતી કરીએ છીએ એ જ ખેતી કરતા હોય છે, પણ કંઈક એવા પણ ખેડૂત છે જે કે નવીનતમ ખેડૂત ખેતી કરે છે. એ ખેડૂતોને આપણે મળીએ છીએ અને એમના જોડેથી એમના અનુભવો આપના સુધી શેર કરીએ છીએ, જેથી કરીને તમે તમારા ખેતરમાં કંઈક નવી ખેતી કરી શકો અને સારું ઉત્પાદન મેળવી શકો અને એમાંથી સારી આવક મેળવો. તો ઉત્તર ગુજરાતના એક એવા ખેડૂત છે રોડા ગામના, જેમનો આપણે પરિચય મેળવીશું ને અત્યારે એમને કાકડી કહેવાય કે દેશી કાકડીનું વાવેતર કરેલું છે. તો ખાસ કરીને વાત કરીએ, આપણો પરિચય આપશો ને કેટલા વીઘા કે એકરમાં કાકડીનું વાવેતર કરેલ છે?
ચૌધરી રાજેશભાઈ મોનાભાઈ, ગામ રોડા, તાલુકો હારીજ, જિલ્લો પાટણ.
આપણે જે ફાર્મમાં ઊભા કેટલી કાકડીનું વાવેતર છે?
2 એકર.
ખાસ કહેવાય કે કાકડીનું વાવેતર આમ કયા સમયે કર્યું હતું તમે?
ડિસેમ્બર 9 તારીખે 2024.
બરાબર. કહેવાય કે જે આમ તો આપ રેગ્યુલર ખેતી કરતા હશો, પણ કાકડીનું વાવેતરનો વિચાર ક્યાંથી આવ્યો? ખાસ કે આમ ઉત્તર ગુજરાતમાં ઓછું વાવેતર હોય.
એટલે ગઈ સાલે એક ખેડૂતો મહેન્દ્રભાઈ વાવી હતી, એ પાળે કરી હતી એમ, પણ મેં મલ્ચિંગથી કરી એમ.
બરાબર. બરાબર. મલ્ચિંગ કરી. જે કહેવાય કે રેગ્યુલર આપણે આમ તો કહેવાય કે કાકડી એટલે આપણા ખેતરે ના હોય પણ ઘરે એક બે ડોકા હોય, પણ આ મોટા પ્રમાણમાં છે.
હમ હમ.
તો કહેવાય કે અંદાજે આનો ખર્ચો અંદાજે કેટલો થાય વાત કરીએ તો આપણા?
ખર્ચો તો 50,000 રૂપિયા થઈ જાય સિઝનનો એમ.
બરાબર. બીજું કે કાકડી વાવ્યા પછી એનું વીણવાની શરૂઆત છે ક્યારથી થઈ જાય?
2 મહિને થઈ જાય, 60 દિવસે.
બરાબર. અને જે આપણે જે ફાર્મ ઊભા છીએ એની અંદર કેટલી આપણે વીણી છે, અંદાજે કેવો ભાવ છે?
અત્યારે આજ પાંચમી વીણી કરી.
બરાબર.
અત્યારે 15-20 જબલા નીકળે છે, પણ હવે વધશે એમ.
બરાબર. અંદાજે કેવો ભાવ છે અત્યારે?
અત્યારે 35, 40, 45 કિલોના ભાવ.
કિલોનો ભાવ. બરાબર. બીજું કહેવાય કે અમુક રોગ પણ આવતા હશે, તો એના સામે કઈ કઈ આપણે પહેલેથી કાળજી રાખવી જોઈએ?
આ ફળમાખી જો વધારો અને ફંગીસાઇડ.
બરાબર. બરાબર. તો બીજું કે આમાં પાણી છે કેટલા કેટલા સમય અંતરે જરૂર છે?
ઓતરા દિવસે કલાક આપવું પડે અત્યારે.
કલાક આપવું પડે. બીજું કહેવાય કે આપણે જે વાવેતર કર્યું છે એ કઈ કંપનીનું બિયારણ છે?
આ ગુજરાત સીડનું જ છે.
ગુજરાત સીડનું છે.
હમ.
બીજી ખાસ વાત કરીએ કે જે એમની સાથે જે કહેવાય કે જે બિયારણની અને દવાની જે એમને જે સલાહ સૂચન આપે છે એવા કંપનીના સાહેબ પણ છે, નાગાર્જુન કરીને જે કંપની છે, એમ સાહેબને પણ વાત કરીશું કે આજે આપણે જે ફાર્મ હાઉસમાં ઊભા છે એ કેવા પ્રકારનું કહેવાય, એમાં કોઈ રોગ છે અને છે તો કેવી જરૂરિયાત છે?
હમ. હમ.
નમસ્કાર ખેડૂત મિત્રો. અત્યારે આપણે ઇનિશિયલ લેવલ ઉપર જોઈએ તો જ્યારે શું છે કે તમારા પોલિનેશન થાય છે એમાં તો ફળમાખીનો વધારે અટેક રહે, તો ફળમાખીથી હાચવા માટે આપણે ફેરોમોન ટ્રેપ છે, બરોબર.
બરાબર. બરાબર.
આ વસ્તુનો પ્રિવેન્ટ બેઝ ઉપર ખેડૂત યુઝ કરે તો એથી બહુ ફાયદો થાય છે.
બરાબર. બરાબર.
એમના પછી શું છે કે ન્યુટ્રિશન છે, તો ન્યુટ્રિશનમાં શું છે, કોઈ પણ પાક હોય જેટલો તમે ખોરાક આપશો એવા પ્રમાણે તમને ઉત્પાદન આપે છે.
બરાબર. બરાબર.
તો ન્યુટ્રિશનમાં આપણા નાગાર્જુના ફર્ટિસ કંપનીનો જો ગ્રેડ છે રેગ્યુલર 11-44-11, 15-15-30, આ રેગ્યુલર ગ્રેડ તમે એમાં યુઝ કરો તો હરખી રીતે તમને પ્રોડક્શન મળે છે.
બરાબર. બરાબર. બીજું કે આ તે અત્યારે ફાર્મ હાઉસ છે, એમને તમને કોઈ લાગે છે કે આમને કોઈ રોગ છે કે એવું કંઈ?
એમાં રોગ અત્યારે તો એવું કશું નથી.
નથી.
સ્ટાર્ટિંગની ફેઝમાં જ્યારે પાણી કદાચ ખેડૂત વધારે મૂકે છે ત્યારે પિથિયમ રૂટ રોટ છે, વિલ્ટિંગ છે, ડેમ્પિંગ ઓફ છે, એ આવે છે.
બરાબર. બરાબર.
પણ એમના માટે જો કન્ટિન્યુઅસલી ખેડૂત યુઝ કરે છે તો હારા હારા ફંગીસાઇડ તેમને કંટ્રોલ પણ કરી લે.
બરાબર. બરાબર.
બરોબર.
બીજું એક તકલીફ હોય કે ખાસ કરીને કોઈ પણ પ્રકારની શાકભાજી હોય તો એમાં ખાસ કરીને જે આપણે અત્યારે જે અહીંયા એમને ટામેટા પણ છે અને ટેટી તરબૂચ પણ છે, ખાસ કરીને રેગ્યુલર જે વિકાસ માટે દવા યુઝ થતી હોય કઈ પ્રકારની થતી હોય?
બરોબર. રેગ્યુલરલી આપણે જોઈએ કે આપણે જેવી રીતે કહીએ કે આપણે ગુજરાતીમાં કહાવત છે, બાલપણથી આપણા કોઈ પણ વસ્તુને હાચવો તો હરખી રીતે હાચવે છે.
બરાબર.
એવી આપણી ખેતી બી આવી વસ્તુ છે કે તમે શરૂઆતથી એમને હાચવો તો હરખી રીતે રહેશે.
બરાબર. બરાબર.
તો ઇનિશિયલ સ્ટેજમાં જે તમને મેં કીધું છે કે વધારે જો વિલ્ટિંગના પ્રોબ્લેમ લે એમને તમે હાચવી લો, એમના પછી શું ન્યુટ્રિશન એટલે ખોરાક, ખોરાકનો તમે હરખી રીતે રાખો તો તમારા કોઈ પણ બેલવર્ગી પાક છે હરખી રીતે પ્રોડક્શન તમને આપે છે.
ન્યુટ્રિશન, ખોરાક. બરાબર. અંદાજે આપણે વાત કરીએ કે ટોટલ 50,000 હજારનો ખર્ચો થાય. અમને આપણી આપણા અનુભવ આપણે એવી ઈચ્છા છે કે ટોટલ આટલા ફાર્મમાંથી ઉત્પાદન કેટલું લઈ શકાય?
ઉત્પાદન તો હવે ભાવ ઉપર ડિપેન્ડ છે એમ, ફિક્સ ના કહેવાય હાલ.
બરાબર, કોઈ ફિક્સ ના કહેવાય, પણ હાલના જે ભાવ છે એ પ્રમાણે
તમે હાલના ભાવ રહે તો વીઘે 2 લાખ રૂપિયા આવે.
વીઘે 2 લાખ પણ થાય.
હા, એકરે 4 લાખ રૂપિયા આવે એમ.
બરાબર.
પણ હાલના ભાવ રહે તો.
બરાબર. મતલબ કે આ તમે જે રેગ્યુલર ખેતી કરતા હતા એના કરતા તમને આમાં અનુભવ કેવો થાય છે ને આમાં મહેનત કેવી છે, એના કરતા વધારે છે કે ઓછી?
ઓછી મહેનત, આવો
ઓછી છે. અને સામે ઉત્પાદન ને આવક કેવી છે?
આવક સારી.
એના કરતા ઉત્પાદન ને આવક બંને વધારે છે.
હમ હમ બંને બધા.
તો ખાસ આપણે એ સંદેશો આપવા માંગીએ છીએ કે તમે જે રેગ્યુલર ખેતી કરો છો એનાથી કંઈક નવું કરો, એમાં મહેનત ઓછી છે, આવક વધારે છે, પણ થોડા એક્ટિવ થઈ અને થોડા કોઈની સલાહ સૂચન સારી મળી જાય અને સારી રીતે કરો તો આવક મેળવી શકો છો.
હમ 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 હમ
સાહેબે ખાસ એક પણ કીધું કે બાળપણમાં જેમ આપણા શરીરને ન્યુટ્રિશનની જરૂર પડે છે એમ તમે જો છોડને જોઈને કહી શકતા હો કે આમાં શું જરૂર છે, ન્યુટ્રિશન કેવા પ્રકારના જરૂર છે એ આપો તો કોઈ તકલીફ રહેતી જ નથી.
હમ રહેતી જ ને.
પણ ખાસ રેગ્યુલર સાહેબ મેં જેમને કીધું કેમ કે અમારા ઓડિયન્સ ખેડૂતો છે ઉત્તર ગુજરાતના એવા છે કે તમને એમને એમ કહેશો કે આ ખાતર યુઝ કરવું છે ગ્રોથ માટે, એ જ યુઝ કરશે.
હમ હમ
તો એને ખાસ કરીને નામ વિસ્તાર કહેશો કે જે આ પ્રકારનું ખાતર એના વિકાસ માટે વાપરી શકાય.
આપણે સ્ટાર્ટિંગ ફેઝ મેં 11-44-11 ઓર એક ઇકોલાઇડ આવે છે, એ પ્રાઇમરી ઓર સેકન્ડરી માઇક્રોન્યુટ્રન્સ આવે છે, તો સંતુલિત ખોરાક પૂરો થઈ જાય.
11 44 11. બરાબર બરાબર
અને બીજું શું છે કે છોડને જ્યારે જરૂરત છે, બાળપણ અવસ્થામાં જો ખોરાકની જરૂરત છે, એમના અંદર આ ખોરાક આવે છે.
બરાબર બરાબર. બીજું કહેવાય કે ઉત્તર ગુજરાતના ખેડૂતો ઓછા પ્રમાણમાં છે જે મલ્ચિંગ વિથ ગ્રો કવર સાથે કરે છે, કેમ કે જે થોડા પ્રમાણમાં અત્યારે નવા નવા ખેડૂતો વિકસ્યા છે જે ટ્રાય કરે છે શાકભાજી તરફ, અને એ વિધાઉટ મલ્ચિંગ છે, તો એની અંદર જે ડ્રીપ ઇરિગેશન વગર આપી શકાય ખરું ડાયરેક્ટ?
બરોબર બરોબર. હા, ડ્રીપ ઇરિગેશન વગર બી આપી શકાય.
બરાબર
ડ્રીપ ઇરિગેશન વગર બી આપી શકાય. બીજું શું છે કે ડ્રીપ ઇરિગેશનમાં એવું છે કે તમારે જેટલી દવા તમે આપો એ સાચવી રીતે એમને અપાઈ જાય.
બરાબર બરાબર
ફ્લડમાં તમે આપશો તો દવાનો થોડો બગાડ થાય છે, ને ડ્રીપ ઇરિગેશનમાં ઓર મલ્ચિંગમાં રહે તો તમારે શું હોય કે જો કોસ્ટ બેનિફિટ રેશિયો તમે છેલ્લે કાઢશો હાર્વેસ્ટિંગમાં તો સૌથી બેસ્ટ એમાં તમારે રહે.
બરાબર બરાબર બરાબર
પેલી ટેકનિકમાં શું તમારો એડિશનલી ખર્ચા વધી જાય.
બરાબર
દાખલા તરીકે ખુલ્લામાં કરશે તો પછી ખડનો ખર્ચો વધી જાય, પછી તમારા મજૂરનો ખર્ચો ને આ બીજા ખર્ચા તમે કરશો તો વધારે વધી જશે.
બરાબર.
તો આ
મતલબ જે દવા યુઝ કરીએ છીએ એનો પૂરતો ઉપયોગ નથી.
પૂરો ઉપયોગ એમાં થઈ જાય તમારે, અને પેલામાં નહીં થાય છે.
બરાબર. એના લીધે જે જગ્યાએ આપવાનું છે તે છોડને જ મળશે અને એના કારણે રિઝલ્ટ પણ સારું મળશે.
બરોબર, ઓપનમાં નહીં થાય, મળશે, રિટર્નમાં સારા મળે.
તો આપ પણ આપણા વિસ્તારમાં જેમ સાહેબે વાત સરસ કરી કે તમે મલ્ચિંગ સાથે કરશો તો એમનો તમને બેનિફિટ વધારે મળશે અને છોડનો વિકાસ પણ થશે અને રોગ પણ નહીં થાય અને આપણે જે ખર્ચો ઓછા ખર્ચે આપણે વધુ ઉત્પાદન પણ મેળવી શકશો. તો આપ પણ આપણા ખેતરમાં મલ્ચિંગ વિથ ગ્રો કવર સાથે ખેતી કરી શકો છો અને આધુનિક ખેતી કરી શકો છો અને આપણી આવક બમણી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.